આગળ વાત કરીએ તો ગુજરાતી ગાયક કલાકાર gaman santhal વિરુદ્ધ એનસી ફરિયાદ. મહેસાણાના મનોજ પટેલ નામના યુવકે કરી ફરિયાદ. યુવકને ઘરે બોલાવીને માર માર્યો હોવાનો કર્યો આક્ષેપ. સાંથલ પોલીસ સ્ટેશનમાં યુવકે કરી ફરિયાદ. પોલીસ ફરિયાદના આધારે તપાસ હાથ ધરાઈ છે. યુવકને માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે એટલે સાંથલ પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ થઈ છે. ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે. gaman santhal વિરુદ્ધ એનસી ફરિયાદ જે કરવામાં આવી છે, આ ગુજરાતી કલાકાર મનોજ પટેલ નામના યુવકે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. યુવકે માર માર્યો હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે અને સાંથલ પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. gaman santhal વિરુદ્ધ એનસી ફરિયાદ છે. મનોજ પટેલ નામના શખ્સે ફરિયાદ કરી છે આ ગુજરાતી કલાકારના વિરુદ્ધ. આ યુવકે માર્યો હતો, તેને માર એવો આક્ષેપ કર્યો છે. સાંથલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને ફરિયાદ બાદ પોલીસે પણ કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા કમલેશ જોડાઈ ગયા છે. જી કમલેશ, જણાવો કે જે રીતની આ ઘટના છે, ગુજરાતી કલાકાર સામે મનોજ પટેલે જે ફરિયાદ નોંધાવી છે, શું કહેશો આ અંગે વધુ?
ચોક્કસ આપને જણાવું કે આ જે gaman santhal Gujarati જે જાણીતા સિંગર છે તેમની સામે સાંથલ ગામના જ મનોજ પટેલે એક પબ્લિક એનસી ગુનો દાખલ કરાવ્યો છે અને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે gaman santhal જે સિંગર છે તેમણે મનોજ પટેલને તેમના ઘરે બોલાવીને માર માર્યો હતો અને માર માર્યા બાદ તેને બીભત્સ ગાળો બોલી હતી. આમ આ પ્રકારનો આક્ષેપ કરતી એક ફરિયાદ સાંથલ પોલીસ મથકમાં પબ્લિક એનસી દાખલ કરવામાં આવી છે અને પોલીસે પબ્લિક એનસી દાખલ કરીને જાણીતા સિંગર સામે વધુ તપાસ હાથ ધરી છે. જી
તો જે રીતે યુવકનું કહેવું છે કે માર મારવામાં આવ્યો હતો, તો તેનું કારણ કોઈ સામે આવ્યું છે કે શેના માટે માર માર્યો હતો?
ચોક્કસથી આ બાબતમાં તપાસ કરતા એવું જાણવા મળ્યું હતું કે આ જે મનોજ અને જે જાણીતા સિંગર છે બંને એક જ ગામના છે અને જે સિંગર છે એ માતાજીના ભુવાજી તરીકેનું પણ કામ કરે છે અને જેના કારણે આ જે મનોજ પટેલ છે તેમના ઘરે અવર જવર કરતો હતો. આ દરમિયાન કોઈ બાબતે મનદુખ થતા જે મનોજ પટેલ છે મહેસાણા હતો અને ત્યારબાદ તેને ફોન કરીને ત્યાં સાંથલ બોલાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને માર મારવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે. તો બીજી તરફ કોઈ યુવતીની છેડતી બાબતનો પણ મામલો હોઈ શકે છે, જોકે એ બાબતની હજુ સુધી સ્પષ્ટતા નથી કરવામાં આવી, પરંતુ જે ફરિયાદી છે ફરિયાદી સામે ગામ લોકોએ યુવતીની છેડતી બાબતનો પણ આરોપ મૂકેલો હતો અને જે અંતર્ગત માર મારવામાં આવ્યો હોય તેવી પણ એક વાત અત્યારે સામે આવી રહી છે. જી.
જી કમલેશ, માહિતી બદલ આભાર.